બનાસ ડેરીમાં ડિરેક્ટર પદ મેળવવા માટે હોડ જામી છે. ભાજપના જ પૂર્વ ધારાસભ્ય અને સાંસદોએ બનાસ ડેરીના ડિરેક્ટર થવાના અભરખા જાગ્યા છે. બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા બનાસ ડેરીના સંચાલક મંડળની ચૂંટણી આમ તો એકાદ મહિના બાદ થવાની શક્યતાઓ હતી, પરંતુ ઓચિંતા જ જાહેરનામું પ્રસિદ્ધ થયું અને મર્યાદિત સમયમાં જ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવનાર છે. ત્યારે ડિરેક્ટર બનવા માટે ઉમેદવારોની સંખ્યા વધી જતા ચૂંટણીમાં બિનહરીફ બેઠકો બનશે કે કેમ તે અંગે હવે પ્રશ્નો ઊભા થવા લાગ્યા છે. કારણ કે પાલનપુરમાં એક પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ ચૂંટણી લડવાના મૂડમાં હોવાની ચર્ચા છે, તો દાંતીવાડાના નીલપુરના રાજકીય અગ્રણીએ ચૂંટણી લડવા માટે તૈયારી શરૂ કરી છે. આમ દાંતીવાડા બેઠક પર વર્તમાન ડિરેક્ટર અને બનાસ મેડિકલ કોલેજના ચેરમેન સામે ઉમેદવારી માટે બેઠકોનો દોર શરૂ થયો હતો. તો બીજી તરફ વડગામ બેઠક માટે પણ આંતરિક ખેંચતાણને કારણે હરીફ ઉમેદવાર તરફથી ફોર્મ ભરાય તેવી શક્યતા વર્તાઈ રહી છે.